સેફ્ટી જો કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, રાજ્ય સરકારની એજન્સીઓ જો આટલી બધી મહેનત કરતી હોય તો તમે તમારા પોતાની સેફ્ટી નહીં રાખો તો કોની રાખશો? અને તમે તમારા નહીં થાવ તો કોના થશો? તો એ જ માટે થઈ અને દર વર્ષે અમારો એકમાત્ર પ્રયાસ છે કે ભાઈ, ફક્ત ને ફક્ત
કચ્છ યુનિવર્સિટી ભુજ ખાતે રોડ સેફ્ટી મંથનો ભવ્ય શુભારંભ. આજરોજ કચ્છ યુનિવર્સિટી ભુજ ખાતે રોડ સેફ્ટી મંથનો શુભારંભ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં યુનિવર્સિટીના કુલપતિ શ્રી પટેલ સાહેબ, આરટીઓ ઇન્સ્પેક્ટર શ્રી, જિલ્લા ટ્રાફિક પીઆઈ, સિટી ટ્રાફિક પીએસઆઈ સહિત સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ દરમિયાન માર્ગ સલામતી અંગે વિદ્યાર્થીઓને ઉપસ્થિતોને માર્ગદર્શન આપવામાં આવ્યું તેમજ ટ્રાફિક નિયમનું પાલન કરવા માટે જનજાગૃતિ ફેલાવવાનો સંદેશ આપવામાં આવ્યો. માર્ગ અકસ્માતો ઘટાડવા અને સલામત વાહન વ્યવહાર માટે સૌને જવાબદાર નાગરિક બનવા આહવાન કરવામાં આવ્યું હતું.